નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જ્યાં મિત્રો, એકસો અઠ્યાવીસ વર્ષ હસ્તીનું મોત. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે એકસો અઠ્યાવીસ વર્ષ બાબાનું નિધન. જ્યાં મિત્રો, વિગતવાર વાત કરીએ તો એકસો અઠ્યાવીસ વર્ષ યોગ ગુરુ ત્યારે સ્વામી શિવાનંદ બાબાનું ત્યારે વારાણસીમાં નિધન થયું છે. ત્યારે વધુ જણાવી દઈએ કે શનિવારે રાત્રે આઠને પિસ્તાલીસ વાગે ભુજ ખાતે ત્યારે તેમણે અંતિમ શ્વાસ લીધા હતા અને જણાવી દઈએ કે તેમના પાર્થિવ દેહને અંતિમ સંસ્કાર માટે ત્યારે દુર્ગાકુંડ ત્યારે મિત્રો જણાવી દઈએ કે માટે સ્થિત તેમના આશ્રમમાં રાખવામાં આવ્યો છે અને તેમના અંતિમ સંસ્કાર સોમવારે થઈ શકે છે. મળતી વિગતો અનુસાર જણાવી દઈએ કે નોંધનીય છે કે પીએમ મોદી શિવાનંદ બાબાના યોગ અભ્યાસના ત્યારે ચાહક હતા અને વધુ એ પણ જણાવી દઈએ કે મળતી માહિતી પ્રમાણે બાબાને ત્યારે ત્રણ વર્ષ પહેલાં સરકાર દ્વારા પદ્મશ્રી સન્માનિત કરવામાં આવ્યા હતા. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.